નમસ્કાર, ઝી મીડિયાના વિન્ડી લાઈવ સાથે હું છું બંસી દવે. સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તેને લઈ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અનેક જિલ્લામાં રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને વરસાદી માહોલ રાજ્યમાં હાલ યથાવત છે, તેને લઈ અનેક નદી નાળાઓ છલકાયા છે. અને આપણે ચોવીસ તારીખ અને બે વાગ્યાની સ્થિતિ પરથી નજર કરીશું, વિન્ડી પરથી નજર કરીશું કે શું સ્થિતિ જોવા મળી રહી છે. ચોવીસ તારીખ બે વાગ્યાનો સમય આપ જોઈ રહ્યા છો, સાર્વત્રિક વરસાદ રાજ્યમાં જોવા મળી રહ્યો છે. તેમાં ખાસ કરીને અમદાવાદ જે છે, અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદ હાલ પણ અત્યારે વરસાદ આવી રહ્યો છે. અમદાવાદ, મહેસાણામાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. વડોદરામાં, ભાવનગરમાં સારો એવો વરસાદ રહેશે. સામાન્ય વરસાદ સુરત, વલસાડમાં જોવા મળી શકે છે અને ખાસ કરીને દરિયાઈ પટ્ટો જુનાગઢ, ઉના, દ્વારકાની આજુબાજુ સારો એવો વરસાદ જોવા મળી શકે છે અને થાનમાં પણ અત્યારે સારો એવો વરસાદ બપોરે બે વાગે રહેશે. જામનગરમાં પણ આપ જોઈ રહ્યા છો સિસ્ટમ સક્રિય છે, તેને લઈ વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે થોડું આગળ વધીશું તો આ બપોરે ચાર વાગ્યાનો સમય છે, આપ જોઈ રહ્યા છો મધ્ય ગુજરાતની જે સ્થિતિ છે, ખાસ કરીને અમદાવાદ, મહેસાણા, વડોદરા, સુરતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હું તમને બતાવી રહી છું સારો એવો વરસાદ, સારો તો નહીં પણ અતિ ભારે વરસાદ સુરતમાં જે છે, આ સિસ્ટમ છે તેને લઈ સુરતમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે, ભાવનગરમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે, વડોદરામાં બની શકે છે કે મગરો રસ્તા પર આવી શકે, કારણ કે વિશ્વામિત્રી નદીમાંથી મગરો બહાર આવે છે અને ભારે વરસાદ વડોદરામાં જોવા મળી રહ્યો છે. અમદાવાદ, મહેસાણામાં સારો એવો વરસાદ, દાહોદ આસપાસ આપ જોઈ રહ્યા છો આ જે સિસ્ટમ છે તેને લઈ અને અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી સાંજનો સમય આપણે જોઈ લઈએ તો સાંજના સમયે એટલે કે છ વાગે પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. ભયાનક સ્થિતિ જે પહેલા હતી ચાર વાગ્યાના સમયમાં તે જ સ્થિતિ, એટલે અવિરત અને અતિ ભારે વરસાદ સુરતમાં રહેશે. અમદાવાદ, વડોદરા, ભાવનગર, મહેસાણા આજે પૂરો આજે પટ્ટો જે છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે અને રાજ્યમાં સાર્વત્રિક વરસાદ છે જ, પરંતુ છૂટો છવાયો તો ભારેથી અતિ ભારે વરસાદ વડોદરા, અમદાવાદ, ભાવનગર, મહેસાણા, સુરતમાં જોવા મળશે. ત્યારબાદ નવ વાગ્યાનો સમય છે, મેઘરાજા થોડા શાંત થયા હોય તેવું લાગી રહ્યું છે વિંડીના માધ્યમથી, પરંતુ વરસાદ યથાવત રહેશે. આપ જોઈ રહ્યા છો દરેક જગ્યાએ સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. જે બપોરની સ્થિતિ હતી ચાર વાગ્યાની, છ વાગ્યાની, ત્યારબાદ આ નવ વાગ્યાની સ્થિતિ છે તેમાં વરસાદ રહેશે, પરંતુ અતિ ભારે એટલે કે ભયંકર વરસાદ જોવા નહીં મળે, પરંતુ વરસાદ સામાન્ય વરસાદ જે છે તે દરેક જગ્યાએ રાજ્યમાં વલસાડ, સુરત, ભાવનગર, જુનાગઢ, ઉના, દ્વારકા, જામનગર, ગાંધીધામ દરેક જગ્યાએ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં થોડું વરસાદનું જોર રહેશે અને ખાસ કરીને વડોદરામાં પણ વરસાદનું જોર રહેશે.
બાર વાગ્યાનો સમય, તો થોડી રાજ્યમાં શાંતિ જોવા મળી રહી છે. જૂનાગઢમાં વરસાદ હશે, ભાવનગરમાં હશે, સુરત, વલસાડ, વડોદરા, અમદાવાદમાં, દાહોદમાં સારો એવો વરસાદ, મહેસાણામાં હશે. તો ચોવીસ તારીખે ભારેથી અતિભારે વરસાદ બપોરના સમયે ચાર વાગ્યાથી સાત વાગ્યા સુધીના સમયમાં મધ્ય ગુજરાતમાં મેઘરાજા ધડબડાટી બોલાવી શકે છે, પરંતુ સત્યાવીસ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. નમસ્કાર.